આ સંજાને કંકોત્રી હાલવા મળ્યો, મને ખોટું હેરાન કરે અણખાન બાન છોકરો. શું કરવાનું?
એટલે આ તડકો પડે રહ્યો, તડકો પડે છે.
સંજ્યા, એ સંજ્યા, અહીંયા અહીંયા.
હા, લે તડકો પડે છે, જો ઘર આવું છે, મોડું થાય છે.
કંકોત્રી આલી.
હે, ક્યાંની કંકુતરી?
હમ નામ વાંચી લે.
સંજયભાઈ.
હે, તારું નામ લખીને આલી. ક્યાંની? જો,
બાય સંજયભાઈ.
ઈ તો નામ લખી આલ્યું, પણ ક્યાંની કંકોત્રી કે?
કંકુતરી
હરખણબાની.
અખંબાની એમ
હરખણબાની છોકરા તને સ્પેશિયલ આલી.
ઓય, માર ભગા આવશે ભેગો.
હે,
મેં મારા લગનમાં આવું જ નહીં. ઓય,
ભગો તો આવશે જ ભેગો. ભગો તો ખાવા હતો તો ગમે ત્યાં જતો રહે.
હું જાઉં તો મારે ભગા કેવા જવું પડશે.
હે, ભગો તો હમણાં રહે.
હું પાછું કહું. ઓય, મારે ભગા પાસે જવું પડે, એને કંકુતરી હાલવા જવું પડે, એને બતાવી પડે.
હે, હું તો તને કંકુતરી હાલવા આવતો તું હમો ધસી ગયો, એટલે હવે હું જઉં પાછો.
આ શું 10 તારીખ પોષમો મહિનો 2025માં.
હે, હમ એ તારીખ કી?
હોય 10 તારીખ ના જોઈ લો.
અહીંયા ભૂલ થઈ ગઈ હતી.
હે, ભૂલ થઈ ગઈ.
હમ અહીંયા ભૂલ થઈ ગઈ હતી, અહીંયા કને બગડો કરવાનો. 12 તારીખ.
12 તારીખ છે, અમે 10 તારીખ ના તારીખે બે દાડા વધનાર રહીશું અહીંયા.
હમ પાંચમો મહિનો. હમ હા, શું
હોય, કેમ કે મારા ભગો ખાવા ખાતું દેતા એને ખાવાનું દૂર એટલું.
લોનમાં પહોંચી જાતો, અહીંયા ખાવા છે પાછું.
હે, એમાં તો દાળ ભાત ભગો ખાય.
હે,
હોય, દાળ ભાત ઓલા લાડુ મીઠી આવે એ ઘણા ખાય.
હા, એવું એમ
હું એને મોટી મેલો પણ હું 12 તારીખે જઈશ.
તો હારું, તમે જો.
હે, મેં મોડું થાય અત્યારે નહીં જતા રહેવાનું.
હવે
આજની તારીખે 9 તારીખે આજ અત્યારે જતા રહો મોડા હોજ ને. હું હે 9 તારીખે હો હું જઉં પાછું.
આજ ક્યાં 9 તારીખ? 9. હમ સારું,
કેમ કે 9 તારીખે તમે જતા રહો બે બે 4-3 દાડા રહીશું અહીંયા.
સારું.
ખાશું મોજ કરશું અમે તો.
ના ના, સારું સારું સારું.
ઠેકા ઠેકા બા મોડું થાય.
આવ્યો.
આ મારું બેટું પાઇપ નાખી તો પાણી હતી કેમ ના આવ્યું? પાણી બંધ થયું.
આ તડકો પડે એવો જગ પડે તડકો. આ ભગો મને 16 તારીખનો દડતો નહીં.
હા જો
આ ભગન ઘરે જ પોકો આવ્યો.
હલો
ભગા, આ શું કરે વળે?
હોજા.
હે, આ શું કરે?
હા,
પાણી પાણી જતું આવતું નહીં.
એટલે એટલે ફરતા કરો છો
હે હે, અરે આ ઓલું ખાવાનું રાખ્યું, ખાવાનું આવ્યું.
થયું
લગ્ન કંગુતરી આવી મારે. આ હરખાબાન છોકરો રહ્યો ને એ પૈણે હેરો 12 તારીખે.
મને હાલવાનું થયો.
આ
આ હોય હરખા છોકરો આપણે બે દા
હુંય 12 તારીખે પૈણે હેરો. એટલે મને ઠેક બાઈ કીધું ખાવાનું સારું સારું રાખ્યું.
હોય મેઠે રાખી બતાવ.
આ મેઠે લખેલી દાળ ભાત તો પેલા લખ્યા, તાર હાથું કરી મેં કીધું ફોન કરી.
પછી દાળ ભાત, દાળ ભાત મેઠાઈ પછી બટાકા શાક, રોટી અને આ પૂરી અને રોટી, રોટી અરે પછી મંચુરિયન.
હા, હા, અને આ બટાકાનું શાક. રોટી નથી, પૂરી છે, પૂરીઓ પૂરીઓ. હા, એ રોટી છે. મંચુરિયન લગનમાં નથી હોતો.
આ રહ્યો, આ રહ્યો છે.
હે, એ તો મેં લખવાનું કીધું, મંચુરિયન નોમ છે ઓલાનું.
એવું છે એમ?
ઓય, કંકુતરી ફાડી જ પરી મેં કે આપણે વગર સબૂત છે ને હો.
જરા ખાવાની પા ઓલું છે ને, ઓલું શું કહેવાય, તાપત્ર.
આ સબૂત આલુ પડે અહીંયા કે બાળો અમે આયા કંકુતરી.
આ ઓલું કેરી રસ, આ કેરી રસ છે ને, કેરી રસ
હે, કેરી હું કેરી રસી બધું રાખ્યું છે, ફાડી છે. તો હવે આપણે હે આ ફાડો નથી તો હવે આપણે ખાવે નહીં હાલ.
ફેર ખાવ કે તું હાથ ખબર. હે, એ તો હું હરપોનો ખાવા દઈશ કે કંકુતરી તું આમ મૂકી દેવાની.
હું એ પણ આપણે ફાડી પડી દે આ નોમ જ ફાડી નાખ્યું તું.
પણ મૂર્ખા, કંકુતરી લઈને કોઈ ખાવા ના જાય, એમને એમ દાવાનું હોય.
હે, પણ પેલા બતાવવું પડે ને અહીંયા કે બાળો ઓમ બતાવવું પડે આવી રીતે.
ઈ કોઈ ના બતાવવાનું હોય.
આ તે હે ઠેકો બા
ઈ કોણ હાલવા આવ્યું તું તમને? કોણ હાલવા આવ્યું? આ ઈ તો જો કંકુતરી પડી છે ને, હાલવા આયા છે, રેવા દે.
ના ના, ઠેકો બા હારા.
ના,
હે, તો આપણે ખાવ છે ને ક્યાં છે?
એ તો હું બેઠો ને.
હે,
આ મૂર્ખા, એ ગણપતિ ચા ફારે, ગણપતિ ચા ફાડ નાખ્યા.
દેવતા લાય, દેવતા લાય. આ ગણપતિ છે.
તો શું છે?
હે, આ બધું પડ્યું કાગળી.
હા
હે, હવે હેડું છે કે નહીં આપણે?
હા, ચી તારીખે
હેડું છે કે નહીં? 12 તારીખ છે. આ તો ચી તારીખ છે? 9 તારીખ છે.
તો મૂર્ખા બહારથી ના લેવાય.
તે તું તો કાયમ કહે છે કે આપણે 5 દાડા આગળ છે તો તારીખ છે.
લે, હું તા
લે, આ બધા ફૂલડા વેચ પર.
હાથે પેડો લાયો મેં, પેડો
ઓય ભગવાન. હે, પેડો લઈ લઈ લઈ, પેડો ખોપરો. આ શું છે?
પેડો.
પેડો છે. પેડો ભગાતો છે ને, અડધો તને હાલવો પડે.
એ માર નહીં ખાવો, મેં ખાધો.
હે, કાધે પણ આ પેડો ભાગવો પડશે.
ઓલા ભાઈ, હે, એ પેડો એવો બનાવ્યો હોવે.
આ પેડો ચેમ મોહર મોહર દેખાય? હોય. હે, તો તું કટકો ખાધી હોય.
માન તો નહીં ભાવ તો તેમ જ તમને આલ્યો છે મેં.
હે, થોડો કટકો ખા, મારે મન રાખ ને, હું તો ખવડાવીશ પાછો.
હોવે, આમ
હે, તે ભાજો દેખાતો નહીં. હે, ઈ કાધું?
આ ખાધું નહીં?
ઈ તો એવો પેડો તે અડધો ખાધેલો લાગતો તો. ફેર ખા, આટલે ભાજી નાખ ઓછી વસુ વસુ હોય તો સાકું લાય.
હા, વસ્તી વસ્તી ના બગાય. હા, સકુ ચા માર એ લગનમાં લાવશે એટલે સકુ લાવશે ભેગું, એમ ખખરા નહીં હોય.
તો આપણા પેડો નહીં ખાવું. આ પેડો ક્યાંથી?
ચાલ, આ હું કૂતરી નાખું.
હે, કૂતરું દેખાય છે તને?
હા, એ તમે ખાઈ આવી અહીંયા, મને ખબર છે.
કૂતરું દેખાય? મારે નહીં ખાવું.
તો
આપણે ગામમાં છે લગ્નમાં.
ક્યાં 9 તારીખે હેડે તો પર અત્યારે ખાઈ આવે.
એટલે 12 તારીખે લખેલું હતું.
હે,
12 તારીખે, 12 તારીખે રાવ.
ખરું ખરું શું બોલે?
હે, આ ઓલા લોબનીએ જાતા હું,
ના, એ લાવો પણ મને તને ખબર નહીં, હું લાવો ચા બોલા.
લોબનીએ ખાવા પડ્યું છે. હે, પણ તું ઠેકડો ભરીને જા.
હા હા, તું આ તો આવો
લોબો હુઈ ગયો છે કે નહીં? આ દીવર ઉપર ઠેકડો ભરતા હું હેડ, ખાવાનું પડ્યું છે ને ઘરે ખાવાનું સારું સારું હોય છે.
લોબન મો નહીં બોલતા, ખબર નહીં લોબન મુચા બોલે.
હે, એ આપણે લોબો ઊંઝો હશે બા. હા, તાપલો બે તો જ છે કે.
એ તો જો છે, એ તો જો છે બાર ગમ લગનમાં જો.
હે, લગ્નમાં જો તો
અને આ ઠેગો બાને આ ચાના ઘરની કંકુતરી હતી, ચાના ઘરની કંકુતરી છે.
લગ્નમાં જો હે તો તાળું આડું છે તો નહીં રહું. ઈ મને ક્યાં ખબર છે?
આ ક્યાં બા
આ અડધું નામ દેખાયું.
લા.
હરખોબા.
હરખો બા.
હરખોબાનો છોકરો.
અહીં હરખો બા રે કે નહીં?
12 તારીખે પરણે.
એ છોકરાને પાંચ પાલી કંકુતરી આવી.
પેલી એમ?
હા.
તો પછી લે મને નહીં કેવા આવ્યો તો મને કેવા કેમ નહીં આવ્યો?
નહીં, કંકુતરી
નકા પાઇપ લાવ.
મને શું કીધું તું ખબર?
હા.
કે
મને કેવા કેમ નહીં આવ્યો?
એટલે વાત કહું કે
હે, મને કેવા કેમ નહીં આવ્યો? હું બોધી મેલી કરું, હું સડાવ કરું.
હારું હારું, ના ના, એ તમે વાત કહું, બેહો પેલા.
હે? હા હા, બોલ.
શાંતિથી બેહો.
મને કેવા કેમ નહીં આવ્યો?
આ પાઇપ મેલો તો કહું.
અલે પાઇપ મેં દીધી.
કંકુતરી ફારાય નહીં.
હે?
કંકુતરી જમા કરવી પડશે તો ખાવા હાલશે, નક નહીં હાલે.
આ પછી કટકા કટકા મેલી લઈ જાય માર હાટી નાખ તું.
માર તો હે કંકુતરી અમને મેં પેટે મેકી.
હે? તો હું તાર ભેગો આવીશ.
હા. ના, એમ ના આવે.
તો હું તેમ કહીશ કે ભાગે કંકોત્રી ફાડી પડી.
પણ મારું એકલું નામ લખેલું. હું શું કહું, એ તો હું તમને બતાવીશ કે અહીંયાને કંકુતરી હતા.
હે? પણ મને કેવા કેમ નહીં આવ્યો તું કીધી? હા.
મારે જ અત્યારે આયા હતા કંકુતરી. તમે આવતા હતા કે નહીં? તાર કંકુતરી આલી રેડે એ રહ્યું.
હા. કોણ? પણ કોણ?
એ શું નામ હતું?
નામ તો હું ના કહું, તમને ખબર હોવી પડે. કંકોત્રી આલી નામની ખબર હોવી પડે.
ઓલા આ ઓલા હરખાન બાન છોકરો રે અહીં તમને કેવા જ આવતો હતો, પણ તમે આયા રહો હાલ.
હુએ તો મને હુએ તો ભલે કેવા આવે તો ભલે, ન હું તને કંકુતરી આવતા જાવ તાર પહેલા તને કેવા આવું.
હોવે, હું તમને આવતો હતો.
આ તારું રાહ આવું છે ગોમમાં.
ચા ચમ?
કોમ છે આપણું? કોમ શું હોય?
શું?
ગોમમાં ફરવાનું. હે?
ના મજા આવે.
તું ગોમમાં જતા.
તડકો છે.
હે?
તડકો.
તડકો જોવો પડે રહી, 50 ડિગ્રી પડે રહી, 50 તરી.
હું હુઈ દઉં. હું ઘરમાં વાહેલ હુઈ દઉં.
હે?
વાહેલ દઉં.
હવે બારે હુઈ જાવ? શું કહેવાનું છે કીધું?
હા.
હવે જાવું છે કે નહીં? તું હુઈ જા, હું તો કહું ભયા પંખા હેઠે ઊંઘવાનું છે.
પાછું કંકુ ઉપર
ઓ હુઈ તું પર.
હુઈ જા.
હે?
હુઈ જા.
ઓ હુઈ દો. ઓ બેહી તું હાલ ગોણ ગો પર.
ચૂપ.
હે?
તું ગીત ગા, તું ગીત ગા.
મોકલાઈ આવે, મચ્છર કઈડેરા.
હું હુર દા.
હે?
ગીત ગા, ગીત ગા ને.
મચ્છર કઈડેરા હોય તો તા તો પણ બારે ઊંઘે તો તાળું આડું કર્યું પડો.
પંખો લાવ, ડાગો લાવ, કુલર લાવ, કુલર, કુલર લાવ.
હે? તો કુલર લેતા તા.
આપા એક ગીત ગા.
હે?
એક ગીત ગા.
શું કહું?
ગમે તે.
તો હું તો હુઈ દઉં પર ગીત નહીં ગાઉં. એટલે આ હું જે હુઈ દઉં મારે કાંઈ કોણ? આ છોકરો મારે.
આ મારું SB Balodhan આ.